પુત્રો એને રાત્રિના અશ્વત્થામાએ માર્યા છે. અશ્વત્થામા એને મારી, મસ્તકો કાપી, શિરછેદ કરી અને લઈ ગયો. સવારે દ્રૌપદી જાગ્યા. એવી કઈ માં હોય જે પોતાના બાળકની હત્યા થઈને સહન કરી શકે? તો દીકરાઓ બદલાઈ જાય પણ માં એ જગતમાં નથી બદલાતી. માંથી સહન ન થયું, આક્રંદ કર્યું. એક સાથે પાંચ બાળકોનો વધ. ભગવાન શ્રી કૃષ્ણ કહેવા લાગ્યા કે દ્રૌપદી, ચિંતા ન કરો, કારણ એ હત્યારાને હું ગોતાઈ ગોતીને લાવીશ. બાળક સૂતું હોય ને એને જગાડવું એ પાપ છે. એના બદલે સૂતેલા બાળકના મસ્તકો કાપ્યા, શિરછેદ કર્યો અને અર્જુન અને ભગવાન બંને નીકળ્યા છે. જ્યાં જોયું તો ગુરુનો દીકરો અશ્વત્થામા એને આવું કૃત્ય કર્યું હતું, સૂતેલા બાળકોને માર્યા. ભગવાને દ્રૌપદીની પાસે હાજર કર્યો છે કે દ્રૌપદી, આ તમારા પાંચ દીકરાનો વધ કરનારો હત્યારો છે. પણ દ્રૌપદીના નેત્રો ભીંજાયા છે કે જે ગુરુએ અમને શિક્ષા આપી અને આગળ વધાર્યા એનો દીકરો અને આવા કાર્ય કરે, પણ હું જો એને મારીશ ને તો મારા ગુરુ ને ગુરુમાં બંને દુખી થશે. માટે એ જાણે ને એનું કર્મ જાણે, એને છોડી દો. ભગવાન પણ આશ્ચર્યચકિત થયા. ભગવાને અશ્વત્થામાના મસ્તક પરનો મણી લઈ લીધો અને અમર બની ગયો. હાલ પણ એમ કહેવાય ગિરનારમાં બધે ફરે છે, એને પીડા થાય છે પણ મૃત્યુ આવતું નથી. એ છે અશ્વત્થામા. ભગવાન દ્રૌપદી અને કુંતામાને મળ્યા છે. કુંતામાએ બહુ સુંદર સ્તુતિ કરી, હે નાથ, પણ કેને જેને સારું કરવાની ઈચ્છા સ્વભાવ છે એ સારું જ કરશે, જેને બીજાનું બગાડવાનો સ્વભાવ છે એ બીજાનું બગાડશે. અને નિર્દોષ છોડી દીધો છતાંય અશ્વત્થામા એ આજે ઉત્તરાના ઉદરમાં રહેલા બાળકને મારવા તૈયાર થયો કે પાંડવોનો વંશ ન રહેવો જોઈએ, એની પેઢીઓ ન રહેવી જોઈએ. અને એ વખતે ઉત્તરાના ગર્ભમાં રહેલા પરીક્ષિતને મારવા માટે એને બ્રહ્માસ્ત્ર છોડ્યું. અને એ વખતે ભગવાન શ્રી કૃષ્ણને પુકારે છે કે હે ગોવિંદ, હે દ્વારકાધીશ, હે મુરલીધર, પાહી મામ, પાહી મામ, પાહી મામ, મને બચાવો નાથ.
અને ભગવાન શ્રી કૃષ્ણ એ જ વખતે ઉત્તરાના ઉદરની અંદર પ્રવેશી ગયા અને બાળકને ફરતા વીંટળાઈ ગયા. આગ ઝરતું બ્રહ્માસ્ત્ર આવ્યું તો ખરું, પણ બાળકનો વાળ વાંકો ન કરી શક્યો, કારણ કે ભગવાનની ભક્તિ એની એવી હતી કે ભગવાનને આવવું પડ્યું. દ્રૌપદીએ ભગવાનને પુકાર કર્યો તો પણ બહુ વાર લાગી પછી પુકાર્યા હતા. અને ઉતરાને તો સંકટ આવ્યું એ જ ક્ષણે, હે મુરલીધર, હે ગોવિંદ, હે ગોપાલ. પરીક્ષિત રાજાને ભગવાનના દર્શન માના ગર્ભમાં થયા, માના ઉદરમાં થયા છે. માણસ જન્મે ને પછી ભક્તિ કરે પછી દર્શન થાય, પણ જન્મ પછી જન્મે એ પેલા દર્શન થયા હોય તો માત્ર એક આ પરીક્ષિત રાજા એવા છે જેને આજે સાક્ષાત દર્શન થયા છે. આનંદિત થાય છે કે ઓહો, પરીક્ષણ કર્યું કે પીળા પીતાંબર, જરકસી જામા, ગાલમાં ખંજન, કાળા કુટિલ વાકડિયા, સુંદર કેશ, પીળું પીતાંબર, વૈજયંતી માલા. અરે આવું રૂપ તો મેં કે જોયું નથી. કે જોતા હિયું મારું હરખાય, નિરખતા લોચનિયા લલચાય, કેવું રૂપ રસિયાનું,
જોતા નહીં નો ન આવડે તો શું કરવાનું?
કેવું આ રૂપ રસિયાનું, કેવું ભગવાનનું સૌંદર્ય છે. પરીક્ષિત રાજી થયા, આનંદિત થયા છે. પણ હવે કુંતામાના નેત્રો ભીંજાયા કે જ્યારે જરૂર પડી ને ત્યારે મને કોઈ કામ નથી આવ્યું, ત્યારે ભગવાન જ કામ આવ્યા છે. હે મુરલીધર, જ્યારે લાક્ષાગૃહમાં આગ લાગીને ત્યારે તો બહાર બેઠા બેઠા તાલિયું પાડવા વાળા ઘણા બધા બેઠા હતા કે હમણાં બળીને ભસ્મ થઈ જશે, પણ બચાવવા માટે પ્રભુ તમે અમારા માટે કેટલા પ્રયત્નો કર્યા, અમને બચાવી દીધા. દ્રૌપદીનું વસ્ત્રાહરણ કોઈ બોલતું નતું, કઈ યોગ્ય નથી થતું, કોઈ વ્યક્તિ નહોતી બોલી, ગુરુ પણ નહીં, ભીષ્મ દાદાએ નહીં. ત્યારે પીળું પીતાંબર તમારું ખભેથી રવાના થઈ ગયું, માને વીંટળાઈ ગયું અને દુર્યોધનને દુશાસન ગોથા ખાઈ ગયા, થાકી ગયા કે નારી હે કી સારી હે કી સારી મધ્ય નારી હે કી નારી મધ્ય સારી હે. આ સાડી છે કે નારી છે? વસ્ત્ર ખેંચી ખેંચીને થાક્યા કે ભર સભામાં આ દ્રૌપદીને એકવાર દિગંબર કરું, પણ કરી શક્યા નહીં. કહા કરે બૈરી પ્રબલ જ્યાં સહાય બલવીર, દસ હજાર ગજ બલ ઘટ્યો, દસ હજાર હાથીનું બળ ધરાવનારો દુર્યોધન ગોથા ખાઈ ગયો, પણ ઘટ્યો ન દસ ગજ ચીર. ભગવાનનું વસ્ત્ર એ આવતું જ ગયું. ભગવાને પીળું પીતાંબર રવાના કરી દીધું કે તું ખેંચ, તું થાકીને ગોથા ખાઈ જઈશ, પણ જેની લાજ હું રાખું ને એની આંચ હું નહીં આવવા દઉં. અને પરિણામે એને જરાય આંચ ન આવી, થાકી ગયા.
હારી ગયા. હે ગોવિંદ, તમે મારા ભત્રીજા ભલે હો, પણ હું એવો વ્યવહાર નહીં કરું કે તમે ભત્રીજા છો. તમે ભગવાન છો, તમે હરી છો, તમે બચાવો છો, તમે અમારી વારે આવો, તમે અમને સહાય કરો. તમે જ્યારે અમારું કોઈ ન હોય ત્યારે તમે તો અમારા છો જ, એટલી અમને ખબર છે. એટલે તો ભગવાન કહે છે કે જગત તો તમારો લાભ મળશે તો આવશે, પણ જ્યારે સંકટ આવશે ત્યારે ભગવાન કે મારા સિવાય કોઈ નહીં આવે. જ્યારે તમારે જરૂર પડશે ત્યારે ત્યક્ત્વા સેવાસનમ કૃપાલુ કૃપા અભ્યગતામ, ભગવાન કે દોડીને તો હું જ આવીશ. દ્રૌપદીએ ગાયું ને કે મને આ સભામાં બેઠા ને એ બધા શબ જેવા લાગે છે, જીવતા નથી, કોઈ જીવતું નથી આમાં, તો તો ન બોલે, કોઈ હોકારો નથી દેતું. બ્રહ્મચર્ય પાળનારા ભીષ્મ દાદા કંઈક તો હોકારો આપો કે ભર સભામાં એક નારીને દિગંબર કરવાનો યત્ન થાય યોગ્ય છે? પણ દાદાએ હોકારો નથી દીધો. કુલગુરુ તમે તો બોલો, કોઈ જવાબ નહીં. યુધિષ્ઠિર સત્યવાદી તો કહેવાવ છો બહુ, મારા પતિ છો તો સત્યનું પાલન કરો, બોલો આ યોગ્ય છે? કોઈ જવાબ નહીં. ક્યાં ગયું અર્જુન તારું ગાંડીવ? આખા જગતને ડોલાવે એવું, પણ અર્જુન કાંઈ બોલતો જ નથી. ત્યારે ભીમસેન સાઠ હજાર હાથીનો બળ ધરાવનારો મારા પતિ છો, બોલો આ યોગ્ય છે કે મને બચાવો? નીચે જોઈ ગયા, કોઈ જવાબ નહીં. અને છેલ્લે એને એમ લાગ્યું કે મારા લાગતા હતા એ મારા નથી. એ વખતે મુરલીધર સિવાય મારું અત્યારે સંકટના સમયમાં કોઈ નથી. અને વીર વિઠ્ઠલ વેગે દોડ તું ગરુડને ગોતીસ નહીં, અરે જાજ જાસે લાજ જાસે જાદવા તો અભગીની ભાળીસ નહીં. જો લાજ મારી નહીં જાય મુરલીધર તારી જાશે. અને એ વખતે ભગવાન પધાર્યા હતા. કુંતામાં બોલ્યા છે કે હે નાથ, હે ગોવિંદ, કૃષ્ણાય વાસુદેવાય, અરે દેવકી નંદનાય ચ નંદ ગોપકુમારાય ગોવિંદાય ચ નમો નમઃ. હે મુરલીધર, આપ મારા પર પ્રસન્ન હો ને તો મને એક વરદાન આપો. બોલો ફૈબા શું જોઈએ છે? કે મારા પાંચ પાંડવો છે ને એમાં મારી મમતા જેટલી હોય ને બધી તોડી નાખો, કારણ કે છેલ્લી ઘડી મારી ઉંમર થવા આવી, હવે મારો જીવ કદાચ પાંડવોમાં રહી જશે ને તો મને મુક્તિ મળશે નહીં, એટલે મને એવી મારા પર કૃપા કરો. ભગવાન કે બીજું વરદાન હજી માંગો કે મારા ઉપર હજી દુઃખ પડે. ભગવાન કેવા લાગ્યા દુઃખની માંગણી? ભક્ત તમને ફૈબા જે જોઈએ આપું ફૈબા. ત્યારે એને કહ્યું કે નહીં, દુઃખ હશે ને તો હું તને યાદ કરીશ, સુખમાં કદાચ તને ભૂલી જાઉં, દુઃખમાં હું વિસરું તને, સુખમાં હું કોઈ દી સુખમાં વિસરું તને, દુઃખમાં યાદ કરું. ભગવાન ને ભૂલાવે એવા સુખ નથી જોતા. ના જોઈએ સુખ મારે એવા હે હરી તુજને ભૂલાવે, એવું સુખ નથી જોતું, પણ તારી યાદ બની રહી. ત્યારે ભગવાન કે છે કે લાક્ષાગ્રહની અંદર ઝેરના લાડુ, વસ્ત્રાહરણ, અજ્ઞાતવાસ, તમારા ઉપર દુઃખમાં તો કંઈ બાકી નથી, છતાંય દુઃખ માંગો કે હા મારે તમારી યાદ જોઈ છે. કે શ્યામ તારી યાદ તો બિસરાય ના, શ્યામ
તારી યાદ તો વિસરાય ના.
એ ભગવાન તમારી યાદ ન ભૂલાય, બસ મનની અંદર રોજ રોજ તમને યાદ કર્યા કરું એવી મારા પર કૃપા કરજો. અને આ બાજુ ભગવાન શ્રી કૃષ્ણએ માને કુંતા માતાને વરદાન આપ્યું છે કે માં તમારી ભક્તિ એવી છે જેની ગણના હું પણ ન કરી શકું. ભગવાનનું વચન મેળવ્યું કુંતા માતાએ.